નમસ્કાર, ABP Asmitaના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. આજે ચર્ચા કરીશું ભૂકંપ વિશે, કારણ કે તુર્કી અને સિરિયામાં જે સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો ને હજારો લોકોના મોત થયા છે. હજુ પણ મોતનો આંકડો સતત વધી રહ્યો છે અને લાખો લોકો ઘાયલ થયા છે, લોકોના ઘર તહેસ નહેસ થઈ ગયા છે. તેવામાં આખરે તુર્કીમાં બનેલી આ ઘટનાથી, સિરિયામાં બનેલી આ ઘટનાથી આખરે ભારતે શું શીખ મેળવવાની જરૂર છે? શું ભારત તમામ પ્રકારે તૈયાર છે ખરા? ભારતમાં આખરે શું પરિસ્થિતિ છે તે અંગે થોડી ચર્ચા કરવી છે, કારણ કે ભૂકંપનો જે આંચકો આવે છે તે ખૂબ જ તીવ્ર હોય છે, પરંતુ તેની પાછળનું કારણ મજબૂત જે ભૂકંપ છે તે નથી, પરંતુ જે નબળી ઇમારત છે તેના કારણે લોકોના મોત થયેલા છે. કારણ કે આપણે જોઈ રહ્યા છીએ અન્ય એવા દેશો છે કે જ્યાં રોજે રોજ ભૂકંપના આંચકા આવતા હોય છે, પાંચથી પાંચથી સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવતો છે, છતાં પણ તમામ ઇમારત છે તે અડીખમ હોય છે. પરંતુ અન્ય કેટલાક એવા દેશ છે કે જ્યાં ઘણા વર્ષોથી જર્જરિત ઇમારતો છે અને જ્યારે સાતથી આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવે છે ત્યારબાદ લોકોના મોત થઈ જાય છે. તેવામાં આખરે ભારતે, લોકોએ, સરકારોએ, જે પોલિટિકલ પાર્ટીઓ છે, સ્થાનિક નાગરિકો છે, તેમણે આખરે શું શીખ મેળવવી જોઈએ, તેમણે શું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે ચર્ચા કરવી છે. તુર્કીની વાત કરીએ તો ચોવીસ હજાર લોકોના મોત થયા છે અને સૌથી મહત્વની વાત એ છે કે ભૂકંપ ખતરનાક નથી હોતો, પરંતુ એ કારણ એ છે કે જે ઇમારતો હોય છે તે ખતરનાક હોય છે, તેના કારણે લોકોના મોત થઈ રહ્યા છે. બીજી બાબત એ છે કે દુનિયા ખૂબ જ આગળ વધી રહી છે, ટેકનોલોજી પણ ખૂબ જ આગળ વધી છે, પરંતુ આજે પણ ભૂકંપની આગાહી કરી શકાતી નથી. આપણે હવામાન વિભાગની આગાહી કરી શકીએ છીએ કે ક્યારે વરસાદ આવશે, ક્યારે ઠંડીનું જોર વધશે, આ તમામ પ્રકારની આગાહી થાય છે, પરંતુ ભૂકંપની આગાહી કરવી ખૂબ જ મુશ્કેલ છે. તેવા સમયમાં આપણે શું કરી શકીએ? આપણી ઇમારતો છે તે આપણે મજબૂત કરી શકીએ છીએ, તે એક સોલ્યુશન છે. વાત કરીએ કે જે ભૂકંપથી નુકસાન થાય છે તેના અંગેની, તો ભૂકંપના કારણે ઘણા બધા લોકોના મોત થઈ રહ્યા છે અને સાથે સાથે લોકોની જે આખી જિંદગી મહેનત કરીને જે ઘર બનાવેલું છે તે તબાહ થઈ જાય છે, લોકોના જીવન જઈ રહ્યા છે. બીજી બાજુ એ વાત એ પણ છે કે બિલ્ડિંગ બનાવવા માટેના જે કોડ છે તેનું ક્યાંય પણ અમલીકરણ કરાતું નથી. તુર્કી અને સિરિયાની વાત કરીએ તો ત્યાં પણ એવા નિયમો છે કે એક બિલ્ડિંગ જ્યારે તૈયાર થતી હોય છે ત્યારે કેવા પ્રકારની ગુણવત્તાવાળી બિલ્ડિંગ હોવી જોઈએ અને તેનું જે સ્ટ્રક્ચર છે તે કેટલું મજબૂત હોવું જોઈએ, પરંતુ તુર્કી અને સિરિયામાં આ પ્રકારનું ધ્યાન નહોતું રખાયું અને એટલે જ અહીંયા આ આવા પ્રકારનું ભયાનક ભૂકંપ આવ્યા બાદ જે ઇમારતો છે તે ધરાશાયી થઈ હતી અને લોકોના મોત થયા હતા. બીજી બાજુ એ વાત એ છે કે જર્જરિત બિલ્ડિંગના કારણે લોકોના મોત થાય છે અને આખી દુનિયા માટે આ ખતરાની ઘંટી છે. અને જે અલગ અલગ દેશોમાં સિસ્મિક બિલ્ડિંગ કોડ છે, તે આખા અલગ અલગ દેશોમાં પોતાનું એક આખું બંધારણ હોય છે, સિસ્મિક બિલ્ડિંગ કોડ બનાવતો હોય છે, કાયદો બનાવતો હોય છે, અલગ અલગ દેશોમાં છે, પરંતુ તેનું અમલીકરણ કરાતું નથી. અને તુર્કી સિરિયામાં પણ આ થયું હતું, જે પણ બિલ્ડિંગ બની છે ત્યાં સિસ્મિક બિલ્ડિંગ કોડ છે તેનું અમલીકરણ નહોતું થયું અને એટલે જ આ પ્રકારની ઘટના અહીંયા બની છે. ભારતની વાત કરીએ તો ભારતમાં પણ આ પ્રકારનો કોડ છે.
ભારતની વાત કરીએ તો સિસ્મિક બિલ્ડિંગ કોડ છે બે હજાર સોળ, તે અંતર્ગત ઘણા બધા નિયમ છે કે બિલ્ડિંગની ગુણવત્તા કેવી હોવી જોઈએ, બિલ્ડિંગની મજબૂતાઈ છે તે સારી હોવી જોઈએ. સાથે સાથે જો કોઈ બિલ્ડિંગ જર્જરિત છે તો તેને ડિમોલિશન કરીને અથવા તો તેને તેનું રિફિટિંગ કઈ રીતે સારું થઈ શકે તે પ્રકારની પણ તેમાં વ્યવસ્થા છે, તે પ્રકારના નિયમો છે, પરંતુ અમલીકરણ થતું નથી, તે ખૂબ જ કમનસીબે છે. જે અહીંયા જે તુર્કી સિરિયામાં જે ભૂકંપ આવ્યો હતો એટલો બધો તીવ્ર હતો કે તે ડેનમાર્ક અને ઇજિપ્ત સુધી પણ તેના ભૂકંપના આંચકા અનુભવાયા હતા. અને જો આપણે જાપાનનું ઉદાહરણ લઈએ તો જાપાનમાં તો દર એક મહિને, દર અઠવાડિયે આ પ્રકારના ભૂકંપના આંચકા આવે છે, પરંતુ ત્યાં ઇમારતો ત્યાંની કેમ મજબૂત છે? કારણ કે ત્યાં જાપાન છે તે ટેકનોલોજી અને એન્જિનિયરિંગમાં માને છે. જાપાને ત્યાં એવી ટેકનોલોજી વિકસાવી છે કે જ્યારે પણ ભૂકંપના આંચકા આવે છે ત્યારે ત્યાંની જે લિફ્ટ છે તે ઓટોમેટિક બંધ થઈ જાય છે, ટ્રેન ઓટોમેટિક રોકાઈ જાય છે, ગેસ લાઇન હોય કે પછી વોટર લાઇન હોય, તમામ લાઇન છે તે ઓટોમેટિક રોકાઈ જાય છે. સાથે સાથે ત્યાં જે નાના નાના બાળકો છે, નાના બાળકોને પણ આખરે ખબર છે કે ભૂકંપ આવે ત્યારે શું કરવું જોઈએ, શાળામાં કયો એવો પોઈન્ટ છે કે ત્યાં બાળકો જતા રહે ને ત્યારબાદ તે સુરક્ષિત રીતે બચી શકે છે. અને નવાઈની વાત એ છે કે ત્યાંની શાળાઓ એટલી સુરક્ષિત રીતે બનાવાઈ છે કે જ્યારે પણ ભૂકંપના આંચકા આવે છે ત્યારે લોકો શાળાઓ શોધવા લાગે છે, શાળામાં જતા રહે છે અને ત્યારબાદ લોકો બચી જાય છે. સાથે સાથે આપણે જાપાનમાં જોયું છે ત્યાં ખૂબ જ ગગનચુંબી ઇમારત પણ બનાવાય છે જેને સ્કાય સ્ક્રેપર્સ કહેવાય છે. આટલી ઊંચી ઊંચી ઇમારત હોવા છતાં પણ ત્યાં સાતથી આઠની તીવ્રતાના ભૂકંપના આંચકા આવે છે, છતાં પણ તે ઇમારતને કશું થતું નથી, કારણ કે તેની પાછળનું સૌથી મોટું કારણ એ છે કે જે બિલ્ડિંગ કોડ છે તેનું ત્યાં અમલીકરણ કરાય છે, પરંતુ ભારતમાં આ પ્રકારનું અમલીકરણ થતું નથી, તે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ભારતની જ વાત કરીએ તો આપણા દેશમાં ઓગણસાઠ ટકા ભાગ એવો છે કે જ્યાં અલગ અલગ તીવ્રતાના ભૂકંપ આવવાની પૂરેપૂરી સંભાવના છે. અગિયાર ટકા ભારતમાં એવો વિસ્તાર છે કે જે ડેન્જર ઝોનમાં છે, જેને ઝોન ફાઇવ કહેવાય છે, જેમાં કાશ્મીર વેલી, હિમાચલ પ્રદેશ, પછી ઉત્તરાખંડ, નોર્થ ઇસ્ટ આખો ભાગ અને કચ્છનું રણ, આ તમામ એવા ભાગ છે કે અગિયાર ટકા વિસ્તાર એવો છે કે જે ઝોન ફાઇવમાં આવે છે અને ત્યાં ભૂકંપની શક્યતા છે. ભારતમાં અગિયાર ટકા ભાગ એવો છે કે જે હાઈ રિસ્ક ઝોનમાં આવે છે, જેમાં દિલ્હી, મહારાષ્ટ્રનો કેટલો ભાગ, હરિયાણા, યુપી, બંગાળ, બિહાર, આ બધા એવા ભાગ છે કે જે હાઈ રિસ્ક ઝોનમાં આવે છે. અને ત્રીસ ટકા ઝોન એવો છે કે જ્યાં કેરાલા કેરલા, ગોવા, લક્ષદ્વીપ, ઝારખંડ અને છત્તીસગઢ, અહીંયા આ એવા વિસ્તારો છે કે જ્યાં પણ ભૂકંપની શક્યતા છે. એટલે આ બધા એવો વિસ્તાર છે કે જ્યાં વધારે અથવા તો ઓછી તીવ્રતામાં ભૂકંપના આંચકા આવી શકે છે. સવાલ એ છે કે શું આ રૂલ અને રૂલ અને રેગ્યુલેશન છે તે અંગે ભારત તરફથી કોઈ નવા બદલાવ આવી રહ્યા છે? નેશનલ બિલ્ડિંગ કોડ બે હજાર સોળ તો ભારતમાં છે, પરંતુ તે અંગેની જે અમલવારી છે તે કેટલી થાય છે? એક સર્વે એ પણ છે કે દિલ્હીમાં નેવું ટકા બિલ્ડિંગ એવી છે, જી હા, નેવું ટકા બિલ્ડિંગ એવી છે કે જો ભારે તીવ્રતાવાળો ભૂકંપ આવ્યો તો તમામ બિલ્ડિંગ છે તે ધ્વસ્ત થઈ શકે છે. તેવામાં આવી તમામ બિલ્ડિંગનો સર્વે પણ થવો જોઈએ અને સાથે સાથે લોકોમાં પણ અવેરનેસ આવવી જોઈએ કે જ્યારે ભૂકંપ આવે ત્યારે શું કરવું જોઈએ? આપણે જોયું છે કે આપણા દેશમાં એવી અત્યારે આપણામાં જાગૃતતા તો છે, જાણે કે આગ લાગ્યું ત્યારે શું કરવું જોઈએ, કોઈ એવી પરિસ્થિતિ આવે ત્યારે શું કરવું જોઈએ, તેની તમામ લોકોમાં સજાગતા છે, પરંતુ ભૂકંપ આવે ત્યારે શું કરવું જોઈએ તેની કોઈમાં સજાગતા નથી. આ પ્રકારની મોકડ્રીલ પણ ભારતમાં થતી નથી. ભારતમાં આગ માટે અત્યારે ઘણા સમયથી આપણે જોયું છે કે આગ માટે મોકડ્રીલ થતી હોય છે. અમારી ઓફિસમાં પણ આ પ્રકારની મોકડ્રીલ થાય છે કે આગ લાગ્યું ત્યારે તેવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ, પરંતુ ભૂકંપ આવે ત્યારે શું કરવું જોઈએ, કયા વિસ્તારમાં જવું જોઈએ, કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, તેની કોઈ અપીલ નથી થતી, તે માટેની કોઈ અવેરનેસ પણ નથી. ને આ તમામ જે બેડું છે તે સરકારો હોય, પછી નાગરિકો અથવા તો રાજકીય પાર્ટીઓએ તમામે આગળ વધીને આ પ્રકારની મુહિમ છેડવી જોઈએ, જેથી આ પ્રકારની પરિસ્થિતિને આપણે પહોંચી વળીએ. કારણ કે તુર્કી અને સિરિયાનું મોટું ઉદાહરણ આપણી સામે છે, જેમાં ચોવીસ હજાર કરતાં પણ વધારે લોકોના મોત થઈ ગયા છે અને આ મોતનો આંકડો આપણે આપણે મોત છે તે ન થાય તેનું ધ્યાન આપણે રાખી શકીએ છીએ. અને તેનું સૌથી મહત્વનું પરિબળ એ જ છે કે એક તો લોકોમાં જાગૃતતા આવે, જે પણ નિયમો ચોપડામાં લખેલા છે તમામે તમામ નિયમોનું અમલીકરણ થાય અને સાથે સાથે આ પ્રકારની પરિસ્થિતિ આવે તો તેમાં પેનિક ન થઈને જે ફર્સ્ટ રિસ્પોન્સ ટીમ છે તે પહેલેથી તૈયાર હોય અને તેને પહોંચી વળવા માટે આપણે મજબૂતાઈથી આગળ વધી શકીએ તે પ્રકારનું પાલન થવું જોઈએ. અને લોકોમાં તમામે તમામ નાનાથી લઈ મોટેરા તમામ સુધીમાં જાગૃતતા હોવી ખૂબ જ જરૂરી છે, તો જ આ પ્રકારની જે પરિસ્થિતિ સર્જાય તો તેનો આપણે સામનો કરી શકીએ. આ વાત એટલા માટે જરૂરી છે કારણ કે ગુજરાતની જ વાત કરીએ તો છેલ્લા એક દોઢ મહિનાથી સતત ભૂકંપના આંચકા આવી રહ્યા છે. ભૂકંપની તીવ્રતા ખૂબ જ ઓછી છે, બે થી ચાર વચ્ચે ભૂકંપની તીવ્રતા આવે છે, પરંતુ ક્યાંક જો આ ભૂકંપની તીવ્રતા વધે, ભગવાન ન કરે જો આ તીવ્રતા વધે તો આપણે આ તમામ પરિસ્થિતિને પહોંચી વળીએ તે પ્રકારની આપણી તૈયારી હોવી જોઈએ, તે ખૂબ જ જરૂરી છે. ગુજરાતની વાત કરીએ તો ઘણી બધી એવી ઇમારતો છે કે જે ઘણા સમયથી જર્જરિત છે અને જો ભૂકંપની તીવ્રતા વધી તો આ ઇમારત પડી પણ શકે છે, લોકોને નુકસાન પણ થઈ શકે છે, લોકોના મોત પણ થઈ શકે છે. એટલે આવી તમામ ઇમારતો છે તેને રીફિટિંગ કરાય અથવા તો તેને તે તે ઉતારી લેવા અને નવી બિલ્ડિંગ તૈયાર કરાય તેવી વ્યવસ્થા હોવી ખૂબ જ જરૂરી છે. અને સૌથી મહત્વની બાબત એ છે કે લોકોમાં જાગૃતતા હોવી પણ ખૂબ જ જરૂરી છે. તો આવી જ તમામ માહિતી, રસપ્રદ માહિતી, અપડેટ્સ આપના સુધી હું સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી આપના સુધી પહોંચાડતો રહીશ. મને રજા આપશો. નમસ્કાર.